ગુજરાતમાં મહિલા સશક્તિકરણનો નવો અધ્યાય લખાયો છે. રાજ્યમાં પ્રથમવાર એક મહિલાએ બીઆરટીએસ બસનું સ્ટીયરિંગ સંભાળ્યું છે. ઇન્દોરથી આવેલ નિશા શર્મા આજે સુરતમાં પિંક બસની પ્રથમ મહિલા પાયલટ બની છે. સુરત મનપાની પિંક બસને લગભગ બે વર્ષ બાદ મહિલા પાયલટ મળી છે. ONGC કોલોની બીઆરટીએસ સ્ટેશનથી નિશા શર્માએ પિંક બસને ફ્લેગ ઓફ કર્યું. બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. નિશા શર્મા એક સિંગલ મધર છે. તેમને હેવી વ્હીકલ ચલાવવાનો ચાર વર્ષનો અનુભવ છે. પરિવહન ચેરમેન સોમનાથ મુરાઠે નિશા શર્માને સન્માન કરી મહિલા સશક્તિકરણનું ગૌરવ ગણાવ્યું હતું.
surat Surat મહાનગરપાલિકાની સિટીલિંક કંપનીની જે સાડા ચારસો ઇલેક્ટ્રિક બસીસ આપણે બીઆરટીએસ રૂટ પર આપણે દોડાવતા હતા, એમાંથી આપણે એક પિંક બસ જે સ્પેશિયલ મહિલાઓ માટે ONGC થી સરથાણા સુધી દોડાવતા હતા. છેલ્લા વીસ મહિનાથી આપણે મહિલા ડ્રાઈવરને આપણે વેકેન્સી ખાલી હતી. આપણે સુરતની અંદર, ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોમાં પણ મહિલા ડ્રાઈવર મળી શકે એના માટે આપણે જે પહેલ કરી હતી, અંતે આપણે ઇન્દોરમાંથી એક નિશા શર્માજી કરીને આપણે આજે ડ્રાઈવર મળ્યા છે. છેલ્લા આઠ દિવસથી અમે એમની ટ્રેનિંગ લીધી છે, ટ્રાયલ લીધી છે. મહિલાનું ચાર વર્ષ ચાર વર્ષ સુધી મહિલાએ મતલબ આ બીઆરટીએસ ની અંદર જ ઇન્દોરની અંદર નોકરી કરી છે. ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આજે આપણે જે મહિલા આ પિંક બસ ચલાવવાની છે એનો પ્રારંભ આપણે ONGC બ્રિજથી આપણે સરથાણા સુધીના રૂટ પર આજે આપણે કરી રહ્યા છે, ત્યારે ખૂબ બહુ આનંદ લાગણી અનુભવ છે ગુજરાતની અંદર અને વિશેષ સુરત આજે અવ્વલ નંબરે પ્રથમ મહિલા આજે જ્યારે બસ આપણે દોડાવવાની છે. આજે આ મહિલાને જોઈને અન્ય મહિલા પણ આગળ આવે અને એ પણ એની મજબૂતાઈથી બહાર આવી શકે એના માટેની અમારે આજે જે પહેલ છે. મહિલાઓ માટે હજુ પણ આપણી પાસે હજુ અહીંયા વેકેન્સી ખાલી છે, કંડક્ટરો માટે વેકેન્સી ખાલી છે. મહિલા સશક્તિકરણ માટે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે વાત કરી હતી, આજે સુરતે એક આજે સુરતે આગળ આવીને આજે મોદી સાહેબના મિશનને આગળ વધાર્યું.
ગુજરાતમાં પ્રથમવાર મહિલા ડ્રાઈવર તરીકે સુરતમાં પિંક બસ જે છે તેમાં આજે પ્રથમવાર મહિલા ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તો આપણે મહિલા પાસેથી જાણીએ કે તેઓએ કઈ રીતે અહીં સુધી પહોંચ્યા છે અને કેવો કેવો તેમનો અનુભવ છે. જી, આપકા નામ?
मेरा नाम निशा शर्मा है।
जी, आप कहाँ से हो और ये ट्रेनिंग कब ली?
देखिए, मैं धार जिले से हूँ और इंदौर सिटी में मैंने चार साल बस चलाई है बीआरटीएस में।
सूरत में आने के लिए कितने टाइम आपने ट्रेनिंग ली और कैसा लग रहा है आज बस?
सूरत में पहला चांस है मेरा, मुझे बहुत अच्छा लग रहा है। बस यही चाहूंगी सूरत वासी सहयोग करें।
Surat में आपको कौन सा रूट दिया गया है?
मेरे को बारह नंबर जहाँ पर पिंक बस चलती है वही रूट दिया गया है।
अ, जो इंदौर में जो ट्रैफिक होता है, सूरत के ट्रैफिक में ज्यादा फर्क होता है, सूरत में ट्रैफिक ज्यादा होता है, कैसा लग रहा है, कोई डर वगैरह ऐसा?
नहीं, डर नहीं लगता क्योंकि हमने ट्रैफिक में गाड़ी चला चुकी है, इसलिए डर नहीं लगता है।
अ, जी, आज आप फर्स्ट टाइम बस बस चला रही है, तो आप महिलाओं को क्या संदेश दें?
देखिए, महिला किसी क्षेत्र में पीछे नहीं है, बस परिवार का सपोर्ट और अगर महिला आगे बढ़ रही है तो सबका सपोर्ट मिलना चाहिए।
अ, इसमें आपको परिवार का कैसा सपोर्ट रहा है?
देखिए, मेरे परिवार ने आज तक पूरा सहयोग किया है, किसी चीज के लिए रोका नहीं, इसलिए आज मैं सूरत में हूँ।
અ, જી, જે પ્રકારે આપણે મહિલા સાથે અહીં વાત કરી, જે મહિલા ડ્રાઈવર છે, જે જે મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ પિંક બસ જે શરૂ કરવામાં આવેલી છે, અ, તેમાં જે મહિલા નિશા શર્મા જે છે તેઓ દ્વારા પ્રથમવાર અ, જે પિંક સિટી બસની તેઓ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને અ, તેઓને સુરતવાસીઓનો પણ સપોર્ટ મળે તેવું તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, બિંદિયા.